નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. હાલ આ વર્ષે થયેલો સારો વરસાદ અને ત્યારબાદ માવઠા બાદ પણ દિવસોથી તડકો પડી રહ્યો છે અને છતાં પણ મચ્છરોનો ઉપદ્રવ છે તે ઓછું થવાનું નામ નથી લઈ રહ્યો અને જેના કારણે જ અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં હાલ બીમારીએ માજા મૂકી છે. રાજ્યમાં હાલ કહી શકાય કે ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા, શરદી, ઉધરસ, વાયરલ તાવ અને ટાઇફોઇડ જેવા રોગમાં સતત વધારો થઈ રહ્યો છે. એક તરફ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે અને બીજી તરફ આ રીતે રોગચાળાએ હાલ માજા મૂકી છે. એટલે અમદાવાદની સોલા સિવિલ સહિતની મોટાભાગની હોસ્પિટલોમાં ઓપીડીની સંખ્યામાં ક્યાંક વધારો થયો છે. જોકે ધીમે ધીમે હવે શિયાળાની શરૂઆત થઈ રહી છે, પરંતુ સવાર સાંજ ઠંડી અને બપોરે ગરમી એવી ડબલ અને બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે અને જેના કારણે જ લોકો વધારે બીમાર પડી રહ્યા છે. માત્ર અમદાવાદની જ વાત કરીએ તો અમદાવાદમાં પાણીજન્ય અને મચ્છરજન્ય બે પ્રકારના રોગચાળા વકર્યા છે અને જેના કારણે ડેન્ગ્યુ, મેલેરિયાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. તો અમદાવાદની ન માત્ર સિવિલ પરંતુ ખાનગી હોસ્પિટલોમાં પણ દર્દીઓની લાંબી લાઈનો લાગી છે. તો મચ્છરજન્ય રોગ પાછળ ક્યાંક કન્સ્ટ્રક્શન સાઇટ પર ભરેલા પાણી જવાબદાર છે, તો બીજી તરફ આવી જગ્યાએ મચ્છરોની ઉત્પત્તિ વધવાના કારણે એડિસ મચ્છરોનો ઉપદ્રવ વધે છે અને જેના કારણે ડેન્ગ્યુ, મેલેરિયાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં હાલ ડેન્ગ્યુ અને મેલેરિયાના કેસમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. અમદાવાદના સરખેજ, થલતેજ, ગોતા, વસ્ત્રાલ, નવરંગપુરા સહિતના વિસ્તારમાં ડેન્ગ્યુના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે, તો ચાંદખેડા, અસારવા જેવા વિસ્તારમાં ચિકનગુનિયાના કેસમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. એટલે અમદાવાદમાં મોટા બંગલાઓ, ચાલીઓ કે પછી બિલ્ડિંગમાં પક્ષી ચાટ અને જે કન્સ્ટ્રક્શન સાઇટ પર ભરેલા પાણીના કારણે મચ્છરોના ઉપદ્રવમાં ખૂબ જ વધારો થયો છે અને જેના કારણે જ હાલ આ પરિસ્થિતિ ઊભી થઈ છે. તો પાણીજન્ય રોગમાં ક્યાંક દૂષિત પાણી અને બહારનું ખાવાનું ફૂડ પણ જવાબદાર હોઈ શકે છે. એટલે એવું પણ કહી શકાય કે સ્માર્ટ સિટીની ઓળખ ધરાવતું અમદાવાદ હાલ બીમાર સિટી બની ગયું છે, કારણ કે આ સમગ્ર વર્ષ દરમિયાન અમદાવાદમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગના 20,000 જેટલા કેસ નોંધાયા છે. હાલ પણ દક્ષિણ ઝોન અને ઉત્તર ઝોનમાં ઝાડા ઉલટીના કેસમાં પણ દિવસે ને દિવસે વધારો થતો જાય છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બોર્ડ બેઠકમાં 0 વર્ષની ચર્ચામાં વિપક્ષ નેતા દ્વારા પણ એવા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે સત્તાધારી પક્ષ અને વહીવટી તંત્ર દ્વારા શહેરના સર્વાંગી વિકાસની વાતો તો અવારનવાર કરવામાં આવે છે, પરંતુ હકીકત એ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી શહેરના નાગરિકોને શુદ્ધ પીવાનું પાણી પણ પૂરું પાડવામાં નથી આવતું. એટલે ક્યાંક આવા દૂષિત પાણી પી અને પણ લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે, કારણ કે અમદાવાદ શહેરના અનેક વોર્ડમાં દૂષિત પાણી લોકોને મળી રહ્યું છે. તો આ તકે શાસક પક્ષ કોઈ દલીલ કે જવાબ આપી શકે તેવી સ્થિતિમાં પણ ન હતું. તો બીજી તરફ મચ્છરજન્ય રોગમાં પણ જે રીતે અમદાવાદમાં ખૂબ જ વધારો થયો છે અને હોસ્પિટલોમાં લાંબી લાઈનો જોવા મળી રહી છે, ત્યારે મચ્છરોનો ઉપદ્રવ ન થાય અથવા જે જગ્યાએ હાલ મચ્છરોનો ઉપદ્રવ વધારે છે તેવી જગ્યાએ કોઈ દવાનો છંટકાવ કરવાની કે પછી અન્ય કોઈ કામગીરી કરવાની તંત્ર હવે તસદી લે તો સારું છે. તો અમદાવાદમાં મચ્છરજન્ય રોગમાં પણ જે રીતે વધારો થયો છે અને જેના કારણે હોસ્પિટલોમાં દર્દીઓની લાંબી લાઈનો જોવા મળી રહી છે, ત્યારે તંત્ર દ્વારા હવે આ અંગે યોગ્ય કામગીરી કરવાની તાતી જરૂરિયાત ઊભી થઈ છે. જે જગ્યાએ મચ્છરોનો ઉપદ્રવ વધારે છે એવી જગ્યાએ દવાઓનો છંટકાવ વધારેમાં વધારે કરવો, કન્સ્ટ્રક્શન સાઇટ પર ભરેલા પાણીનો નિકાલ કરવો, શહેરમાં જ્યાં પણ ગંદકીના ઢગલાઓ છે, જ્યાં પણ કચરાના ઢગલાઓ છે તે દૂર કરવાની વ્યવસ્થા કરે અને સફાઈ કામગીરી યોગ્ય રીતે કરાવવામાં આવે તેની તાતી જરૂરિયાત ઊભી થઈ છે. કારણ કે દિવસે ને દિવસે જે રીતે રોગચાળો વધી રહ્યો છે અને તેના કારણે આ પરિસ્થિતિ વધારે ગંભીર ન બને તે પહેલા તંત્રએ ખાસ જાગવાની જરૂર છે. અલબત્ત સમગ્ર રાજ્યમાં હાલ અમદાવાદ શહેર જેવી જ સ્થિતિ છે, ત્યારે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કે પછી સરકારી કક્ષાએથી કોઈ ઠોસ પગલાં લેવામાં નથી આવતા અને આ પરિસ્થિતિને રૂટીન પરિસ્થિતિ ગણવામાં આવતી હોય તેવો આભાસ થયા વિના નથી રહેતો. જ્યારે કોઈ એક મજદૂર માણસને તાવ આવે છે ત્યારે એ માત્ર તાવ નથી હોતો, પરંતુ આ પરિસ્થિતિને કંઈક અલગ રીતે જોવાની જરૂરિયાત છે, કારણ કે એ વ્યક્તિ જ્યારે 3થી 4 દિવસ કામ પર નહીં જઈ શકે ત્યારે એ વ્યક્તિના ઘરનું બજેટ જાણે ડગમગવા લાગે છે. એટલે કહી શકાય કે રોગચાળાની આ પરિસ્થિતિને જો તાકીદે કાબૂમાં લેવામાં નહીં આવે તંત્ર દ્વારા તો પરિસ્થિતિ ક્યાંક વધારે વણસી શકે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે મળીએ.